જય વાળીનાથ. આપણે આ વાળીનાથ સંસ્થાની જે ધરોહર, જે નવસો વર્ષ જૂની આ જગ્યાની અંદર તપસ્વી સંત અને આખો જીવન જેમને ભક્તોને ગણેશ ઉપાસના વિશે જેમણે માર્ગદર્શન આપ્યું.
Ram Jai Hari. We've all gathered here today for the fiftieth uh, death anniversary of um,
જય હરિ. બધાને, સૌ avdhoot parivarને અવધૂતજીના અને રતિગીરીજી બાપુજીના આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ. બધા આજે યાદ કરીને પધાર્યા છે. બધાનું આમ તો એમના આશીર્વાદ છે જ, છતાં પણ અત્યારે પણ વધારે આશીર્વાદ એમના છે જ. બધાનું પ્રભુ અને અવધૂતજી મહારાજ વધારે કલ્યાણ કરે. જય હરિ, જય હરિ, જય હરિ.
અવધૂતજી બાપાના નાના દીકરા,
અત્યારે હું તમને મુલાકાત કરાવી રહ્યો છું અવધૂતજી બાપાના નાના દીકરા સાગરભાઈ. તેઓ દર વર્ષે અહીં આવે છે અને દર પૂનમે અને દર punyatithi જન્મદિવસના દિવસે હાજર જ હોય છે.
ચરણગીરીના નાના દીકરા છું અને હું દર પૂનમે આવું છું, દર તિથિ આવું છું, દર ગુરુ પૂર્ણિમા આવું છું, અહીં આવું છું, મોજ કરું છું, આબુરાજની પરિક્રમા કરું છું, નર્મદાની પરિક્રમા કરું છું અને હું આમાં રચ્યો પચ્યો રહ્યું છું. અને ચરણગીરી મને સદબુદ્ધિ આલે અને મને સારી ભાવના આલે.
મારું નામ વિનોદ દેસાઈ છે. હું વડોદરાથી આવું છું અને ચરણગીરી મહારાજને હું નાનપણથી, લગભગ ચૌદ વર્ષનો ત્યારથી ઓળખું, એમની સાથે સંબંધમાં છું તેર ચૌદ વર્ષનો. અને બાપાની કૃપાથી જ અમારું આ જીવન ચાલે છે. અને બાપાની આજે punyatithi છે, પચાસમી punyatithi પૂરી, સમાધિની તિથિ પૂરી થાય છે. અને અમારે એમના ઉપકારથી અમે એટલા આગળ વધ્યા છે અને અમારું જીવન આખું એમણે બદલી નાખ્યું છે. આધ્યાત્મિક ક્ષેત્રે અમે જે આગળ વધ્યા એ બાપાની દયાથી વધ્યા છે. અને હંમેશા અમે પૂનમ અને બાપાની તિથિ ઉપર અહીંયા બે વખત તો આવીએ જ છીએ.
પરમ પૂજ્ય અવધૂતગીરી મહારાજના કોટી કોટી નમસ્કાર. જે પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપની આજે પચાસમી punyatithi, ખૂબ ખૂબ નમસ્કાર. બાપા આશીર્વાદ આપો. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, ઈર્ષા, દેખાય ઈર્ષા, તમારી કૃપાથી મારા જીવનમાં ના.
આજે પરમ પૂજ્ય avdhoot Shri ચરણગીરીજી મહારાજની પચાસમી punyatithi નિમિત્તે valinathath તરફ ગામમાં એમની સમાધિ સ્થળ પર પૂજન અર્ચન કાર્યક્રમ ચાલી રહ્યો છે. avdhoot parivarના બધા સદસ્યો અહીંયા એકત્રિત થયા છે. ખૂબ જ ભાવપૂર્વક બધા શ્રદ્ધાપૂર્વક પૂજન પાઠમાં જોડાયેલા છે અને વાળીનાથ દાદાની સાનિધ્યમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. બધા પરિવારવાળા અહીંયા જમા થયા છે અને ખૂબ જ સારી રીતના કાર્યક્રમને માણી રહ્યા છે. જય હરિ, જય હરિ, જય વાળીનાથ, જય વાળીનાથ.
જય વાળીનાથ.
આપણે આ વાળીનાથ સંસ્થાની જે ધરોહર, જે નવસો વર્ષ જૂની આ જગ્યાની અંદર તપસ્વી સંત અને આખું જીવન જેમને ભક્તોને ગણેશ ઉપાસના વિશે જેમણે માર્ગદર્શન આપ્યું છે અને એમનું જીવન એટલું પવિત્ર અને નિર્મળ હતું કે આખા ભારત વર્ષમાં એમને નામના થઈ. અને એ ટાઈમને જે પણ મહાન સંતો હતા એ મહાન સંતો સાથે એમનો સંગાત હતો, એમની સાથે વ્યવહાર હતો. અને એવા પરમ પૂજ્ય ચરણગીરીજી મહારાજ, એમની આજે પચાસમી punyatithi નિમિત્તે સર્વ સેવકગણ, અલગ અલગ જગ્યાએથી પધારેલા તમામ ભક્તગણો આજે વાળીનાથ મંદિરની અંદર એમને પૂજા અર્ચન અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખેલ છે. વાળીનાથ ભગવાનને હું પ્રાર્થના કરું છું, તમામ ભક્તગણ, તમામ સેવકગણ આવી જ રીતે ધર્મના માર્ગ ઉપર ચાલતા રહે એવી પ્રાર્થના સાથે સર્વને જય વાળીનાથ.
Ram Jai Hari. We've all gathered here today for the fiftieth uh, death anniversary of um, Avdhootji, Charangiri Avdhootji Maharaj. We're in Valinathath, uh, very nice vibrations. We've all gathered today, and we're going to very soon we'll be meeting the Mahant of uh, this Valinathath, Jairam Giri Maharaj. So we are all praying for peace and uh, lots of peace for the world. Jai Hari, Jai Siyaram, Jai Sri.
ભગવાનની જય, સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય, આજ કે આનંદ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર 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 હર. ચરણગીરી મહારાજની પચાસમી punyatithi છે એટલે એમના સેવકો આવ્યા છે. એ સેવકોને જોઈને મને ઘણો આનંદ થાય છે અને ભગવાન એમને કાયમ માટે હારી હારી ખુશીમાં આનંદમાં આનંદ રાખે એવી મારી ભગવાનને પ્રાર્થના છે. બોલો વાળીનાથ ભગવાનની જય.
આપણી સાથે ભગુભાઈ છે, જેઓએ બધા avdhoot પરિવારના સભ્યોને આશીર્વાદ આપેલા છે. આપ જોઈ શકો છો, અહીં આજે પચાસમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે, punyatithi ઉજવાઈ રહી છે, જે માટે સર્વે અહીં પધારેલા છે. આ ભક્તગણ છે, આપ જોઈ શકો છો. અને અહીં એક મેળાવડો.
અહીં વાળીનાથ જગ્યામાં પરમ પૂજ્ય avdhoot શ્રી રતિગીરી મહારાજની, હા, ગુરુ શ્રી ચરણગીરી મહારાજની ગુરુ ચરણગીરી punyatithi નિમિત્તે avdhoot parivar અહીં સમર્પણની ભાવના સાથે પૂજન કરેલ છે તથા સૌ પોતપોતાની સદા પ્રમાણે સત્તા પ્રમાણે ગણપતિ વગેરેના પાઠ સાથે
પૂજન અર્ચન કરેલ છે.
પૂજન અર્ચન કરેલ છે.
બોલો વાળીનાથ ભગવાન કી જય, ચરણગીરી મહારાજની જય, રતિગીરી મહારાજની જય, આજ કે આનંદ કી જય.
કી જય, રાજ કી જય, રાજ કી જય, કી જય.
આજના અહીંયા વાળીનાથની અંદર ગુરુ મહારાજનો જે પ્રસંગ અવધૂતનો જે છે એ બહુ ન્યારો છે.
આપનું નામ શું સાહેબ?
બાબુભાઈ દેસાઈ, અમદાવાદ આવ્યો છું. દર્શન અવધૂત છે. અહીંયા અવધૂતની જે પૂજા થઈ રહી છે એ લોકો અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. કોઈ સુરતથી આવે છે, કોઈ અમદાવાદથી આવ્યા છે, કોઈ સૌરાષ્ટ્રથી આવ્યા છે. એ બધા મહારાજની પૂજા કરવા આવેલા છે. હા, અહીંયા જે મંદિર છે વાળીનાથનું એ વર્ષો જૂનું છે. રબારી સમાજના ગુરુ મહારાજને આ મંદિર બનાવેલું હતું અને એની અંદર હવે સર્વે સમાજ દર્શન કરવા આવે છે. અહીંયા સમાજને કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી. ભોજન, રહેવાનું ફ્રી છે. અને આ જે મંદિર છે એ બહુ પુરાણું છે. અને આ જે જ્યોતિર્લિંગ છે એ શિવલિંગ સોમનાથની જે શિવલિંગ છે એની બરોબરીનું છે. ઇન્ડિયાની અંદરનું જે જેટલા શિવલિંગ છે એનું પરિભ્રમણ કરી અને આ શિવલિંગને અહીંયા ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગ ભ્રમ કરી અને વડાપ્રધાનજીના હાથે, નરેન્દ્ર મોદી સાહેબના હાથે અહીંયા આ પૂજા કરવામાં આવેલી છે અને આની સ્થાપના કરવામાં આવેલી છે. આનો બહુ ચમત્કાર છે. અહીંયા જે લોકો આવે, જે કંઈ મનની અંદર શ્રદ્ધા રાખીને આવે કે વાળીનાથ મારું આ કામ પૂરું કરી દેશે, તો એનું અવશ્ય કામ પૂરું થાય છે. બોલો વાળીનાથ ભગવાન કી જય.
નથુભાઈ દેસાઈ, ગામ ડાભી. કી જય, ચરણગીરી બાપુની જય, બળદેવગીરી બાપુની જય. આજે ચરણગીરી મહારાજને પચાસમી punyatithi છે અને ચરણગીરી બાપુના ગુરુ હતા કૃષ્ણાત્મજી મહારાજ અને એમનો જન્મ ઉનાવા ગામમાં થયેલો અને એમના ઘેરથી જેઠીબા હતા. એમને ત્રણ પુત્રો અને એક દીકરી હતી અને એમને સંસાર છોડી દીધો અને કૃષ્ણાત્મજી મહારાજના શરણે ગયા હતા. કૃષ્ણાત્મજી મહારાજ એમને વેલા ભગત તરીકે પ્રમોદતા અને બોલાવતા હતા અને છેલ્લે પછી એમને avdhoot તરીકે પદવી પણ આપી હતી. અને પોતે એમના ગુરુજી કૃષ્ણાત્મજી મહારાજે પોતાના શિષ્ય માટે અવધૂતાય નમઃ નામની સ્તુતિ કરી અને એ સ્તુતિ આજે પણ એમના સેવકો ભાવથી ગાય છે. અને તમામ જે દત્ત parivar છે, બ્રાહ્મણ સમાજ, એ પણ એમનો ખૂબ જ ભાવિક હતો અને એમને પોતાને પણ ગણેશ વંદના અને દત્તાત્રેય ભગવાનની સ્તુતિ બાબતે અને પાઠ યજ્ઞ કરવાની બાબતે એમને બહુ પ્રભાવિત કર્યા હતા. અને આજે પણ એ લોકો દરરોજ એ ગણપતિના સ્તોત્રથી એમની પૂજન વિધિ કરે છે. આમ ચરણગીરી મહારાજે હોમ હવન અને કીડિયારું પૂરવું અને સદાવ્રત કરવું અને જ્યાં દુષ્કાળ પડે ત્યાં માનવ સેવા કરવી એ એમનો મુખ્ય ધ્યેય હતો અને એ જ વસ્તુ તેમને અમને શીખવાડી છે. અને આજે પણ અમે વાળીનાથની સેવા કાર્યમાં સતત પ્રવૃત્ત રહીએ છીએ. બાપુ કાયમ પ્રેરણા આપે છે અમને. એમને ચરણગીરી સચ્ચિદાનંદજી મહારાજ એવું કહેતા કે બે ચોપડી ભણેલા એક રબારીનો દીકરો avdhoot પામી અને એ પોતે વક્તા બનતા અને હું શ્રોતા બનતો, આવી તો એમની વાણી હતી. અને એ એવું કહેતા કે આ પરાવાણી કહેવાય આને. એમ ભગવાન ચરણગીરી avdhoot શ્રી ચરણગીરીજી બાપુને પરમ સિદ્ધિ પામેલા અને એમની સિદ્ધિથી એમની જે વાણી હતી એ પણ બહુ પવિત્ર અને ઉચ્ચ હતી. આજે પણ એમના દર્શનથી અમને એમનો આશીર્વાદ મળતા રહે છે અને અમે સેવા કાર્ય વાળીનાથમાં આપતા રહીએ છીએ. જય વાળી. જોડે રતિગીરી બાપુ પણ એમના સહાધ્યાય સહજોડે હતા અને એ પણ કૃષ્ણાત્મજી મહારાજની જોડે જ એમને ભક્તિ કરેલી છે અને બંને વાળીનાથની અંદર જ એમની આજની તારીખમાં સમાધિઓ છે. અને દર પોષ વદ બીજના એકમના દિવસે તમામ સેવકો આવી અને એમની સ્તુતિ અને પૂજા અર્ચન કરે છે. જય વાળીનાથ.